ચોમાસા પહેલા જ સર્જાશે ખતરનાક વાવાઝોડું અને તેની અસર ગુજરાત સુધી થશે. જી હા, અંબાલાલ પટેલ, હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગ પણ આ વાવાઝોડાને લઈને આગાહી કરી ચૂક્યા છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને સ્પષ્ટ વાત પણ કરી છે અને ગુજરાતમાં આ વખતે પણ વરસાદની શરૂઆત વાવાઝોડાથી થાય તેવી આગાહી સામે આવી છે. ત્યારે વાવાઝોડાને લઈને અત્યાર સુધીની શું અપડેટ છે તેના વિશે આપણે સંપૂર્ણ વાત કરીશું. આવશે તો વાવાઝોડું કઈ તારીખે ગુજરાતમાં ત્રાટકશે, કેવી અસર થશે, કયા જિલ્લામાં કેવી અસર જોવા મળશે તેના વિશે આપણે વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું બંગાળની ખાડી અને અંદમાન નિકોબાર ટાપુ પર પહોંચી ગયું છે. આ સાથે જ ચોમાસાની ભારતના વિસ્તારમાં એન્ટ્રી થઈ ગઈ છે, પરંતુ ચોમાસું કેરળ સુધી પહોંચે તે પહેલાં જ અટકળો શરૂ થઈ ગઈ છે કે બંગાળની ખાડીમાં આ વર્ષનું પ્રથમ વાવાઝોડું સર્જાશે. એક તરફ ચોમાસું ઝડપથી અને સમયસર આગળ વધી રહ્યું છે અને બીજી તરફ બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાવા જઈ રહી છે. ચોમાસા પહેલાં મે મહિનામાં સામાન્ય રીતે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડા સર્જાતા હોય છે. વાવાઝોડા માટે મે મહિનો સૌથી વધારે અનુકૂળ હોય છે. ત્યારે મે મહિનામાં અરબ સાગરમાં પણ વાવાઝોડું સર્જાય છે અને ઉલ્લેખનીય છે, અરબ સાગરમાં કોઈ પણ વાવાઝોડું સર્જાય ત્યારે તેની સીધી અસર ગુજરાતમાં જોવા મળે છે. તો ચાલો આ વાવાઝોડા વિશે વિસ્તારથી વાત કરીએ.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગે પણ પુષ્ટિ કરી છે કે બંગાળની ખાડીમાં બાવીસ મેના રોજ એક સિસ્ટમ સર્જાશે અને તે બંગાળની ખાડીમાં આગળ વધશે. હવામાનના કેટલાક મોડલ એવું પણ દર્શાવી રહ્યા છે કે આ સિસ્ટમ મજબૂત બનીને વાવાઝોડું બનશે અને તે ભારત પર ત્રાટક્યા બાદ તેની અસર ગુજરાત સુધી થવાની શક્યતા છે. ખરેખર બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાવાનું છે અને તેની અસર ગુજરાત સુધી થશે કે નહીં? હવામાન વિભાગે તેના બુલેટિનમાં જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસ મેના રોજ એક લો પ્રેશર એરિયા સર્જાશે અને તે શરૂઆતમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ જ્યારે આગળ વધીને બંગાળની ખાડીની મધ્યમાં પહોંચશે તે બાદ તે મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો કે હજી સુધી હવામાન વિભાગે એવું કહ્યું નથી કે આ સિસ્ટમ વાવાઝોડું બનશે અને કયા વિસ્તારો પર તે ત્રાટકશે અથવા તેની અસર કયા વિસ્તારો પર થશે. જોકે હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે આ સિસ્ટમ આગળ વધતા મજબૂત બનશે અને કદાચ તે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ એટલે કે જીએફએસ હાલની સ્થિતિ પ્રમાણે દર્શાવી રહ્યું છે કે આ સિસ્ટમ ચોવીસ કે પચીસ મેના રોજ વાવાઝોડું બનશે અને તે ઓડિશા તથા આંધ્રપ્રદેશના દરિયા કિનારે ટકરાય તેવી સંભાવના દેખાઈ રહી છે. જ્યારે European Centre for Medium Range Forecast એટલે કે ઈસીએમડબલ્યુએફ પણ હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ વધારે મજબૂત બને તેવી સંભાવના વ્યક્ત કરી રહ્યું છે. આ મોડલ પ્રમાણે પણ સિસ્ટમ ઓડિશા કે આંધ્રપ્રદેશના દરિયા કિનારા પર ટકરાય તેવી સંભાવના છે. તો બીજી તરફ એક્યુવેધરના હવામાનશાસ્ત્રી જેસન નિકોલસના કહેવા પ્રમાણે બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યા બાદ તે ડિપ્રેશનમાં ફેરવાય અથવા તેનાથી પણ મજબૂત બને તેવી શક્યતા છે. સામાન્ય રીતે વાવાઝોડું દરિયાકાંઠે ટકરાયા બાદ જમીન પર આવ્યા બાદ પવનની ગતિ ધીમી પડી જતી હોય છે અને ત્યારબાદ નબળી પડી ગયેલી સિસ્ટમ આગળ વધતી હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે મોડલ જે દર્શાવી રહ્યું છે તે પ્રમાણે આ સિસ્ટમ વાવાઝોડું બનીને ઓડિશાની આસપાસ ટકરાય તો ત્યારબાદ તે મહારાષ્ટ્ર તરફ ગતિ કરીને આગળ વધશે અને નબળી પડીને તે લો પ્રેશર એરિયામાં ફેરવાઈ જશે. આ લો પ્રેશર ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા કેટલાક મોડલ દર્શાવી રહ્યા છે. જો આ લો પ્રેશર એરિયા ગુજરાત સુધી કે તેની આસપાસના વિસ્તારો સુધી પહોંચે તો પણ રાજ્યમાં વરસાદ થવાની શક્યતા છે. સામાન્ય રીતે વાવાઝોડા બાદ તેની નબળી પડેલી સિસ્ટમ સેકન્ડો સેંકડો કિલોમીટર સુધી આગળ વધતી હોય છે. ગત વર્ષે ગુજરાત પર ત્રાટકેલા બિપોરજોય વાવાઝોડા બાદ તેની અસર રાજસ્થાન સુધી જોવા મળી હતી. વાવાઝોડું ત્રાટક્યા બાદ નબળી પડેલી સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત તથા રાજસ્થાનમાં અતિભારે વરસાદ પડ્યો હતો. જોકે હજી હવામાન વિભાગ તરફથી આ પ્રકારની કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. સામાન્ય રીતે કોઈ સિસ્ટમ બન્યા બાદ અનેક પરિબળો તેને અસર કરતા હોય છે. વાવાઝોડું સર્જાયા બાદ જ તેની સાચી માહિતી મળી શકે કે તે ક્યાં ટકરાશે અને કઈ તરફ આગળ વધશે.
હવામાનના મોડલ પણ અનેક પરિબળોને ધ્યાને રાખીને આગાહી કરતા હોય છે, જેના કારણે તેમાં કોઈ પરિબળમાં ફેરફાર થતાં આગાહીમાં ફેરફાર થઈ શકે છે. ભારતમાં સામાન્ય રીતે ચોમાસા પહેલા એપ્રિલ, મે અને જૂન મહિનામાં વાવાઝોડા સર્જાતા હોય છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડાની બે સિઝન આવે છે, એક ચોમાસા પહેલા અને બીજી ચોમાસા બાદ. વાવાઝોડું સર્જાવા માટે મહત્વનું પરિબળ છે દરિયાની જળસપાટીનું તાપમાન. નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અનુસાર સાઠ મીટર ઊંડે સુધી દરિયાનું તાપમાન છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ કે તેના કરતાં વધારે હોય તો વાવાઝોડું સર્જાવા માટે સાનુકૂળ સ્થિતિ છે. હાલ બંગાળની ખાડીના અનેક વિસ્તારનું તાપમાન અઠ્યાવીસ ડિગ્રીથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ છે. જોકે તાપમાન સિવાયના પરિબળો પણ વાવાઝોડું સર્જાવવા માટે મહત્વના છે. દરિયામાં જે સિસ્ટમ સર્જાય તેમાં પવનની ગતિ એકત્રીસ કિમી પ્રતિ કલાકથી ઓછી હોય તો તેને લો પ્રેશર એરિયા કહે છે અને જો પવનની ગતિ એકસઠ કિમીથી અઠ્યાસી કિમી પ્રતિ કલાકની થઈ જાય તો તેને વાવાઝોડું કહે છે. પવનની ગતિ જેમ વધે તેમ ભીષણ, અતિભીષણ અને સુપર સાયક્લોન બને છે. વાવાઝોડાની ગતિ જો બસો એકવીસ કિમી પ્રતિ કલાકથી વધારે થઈ જાય તો તેને સુપર સાયક્લોન કહેવામાં આવે છે. વાત કરીએ સિસ્ટમ અને પવનની ગતિની તો લો પ્રેશર સિસ્ટમમાં બત્રીસ કિમી કલાકથી ઓછી ઝડપે પવન ફૂંકાય છે. ડિપ્રેશનમાં એકત્રીસથી ઓગણચાલીસ કિમી પ્રતિ કલાક, ડીપ ડિપ્રેશનમાં ઓગણપચાસથી એકસઠ કિમી પ્રતિ કલાક, ભીષણ ચક્રવાતમાં અઠ્યાસીથી એકસો સત્તર કિમી પ્રતિ કલાક, સુપર સાયક્લોનમાં બસો એકવીસ કિમીથી બસો એકવીસ કિમી પ્રતિ કલાકથી વધારે પવન ફૂંકાય છે. આ ઉપરાંત વાવાઝોડાની પાંચ કેટેગરી પણ નક્કી કરવામાં આવે છે. વાવાઝોડાની કેટેગરી પવનની ગતિ આધારિત નક્કી કરવામાં આવે છે. પ્રથમ કેટેગરીમાં એકસો વીસથી એકસો પચાસ કિમી પ્રતિ કલાક, બીજી કેટેગરીમાં એકસો પચાસથી એકસો એંસી કિમી પ્રતિ કલાક, ત્રીજી કેટેગરીમાં એકસો એંસીથી બસો દસ કિમી પ્રતિ કલાક અને ચોથી કેટેગરીમાં બસો દસથી બસો પચાસ કિમી પ્રતિ કલાક, જ્યારે પાંચમી કેટેગરીમાં બસો બસો પચાસ કિમી પ્રતિ કલાક અને તેનાથી વધારે. સામાન્ય રીતે બંગાળની ખાડીમાં અરબી સમુદ્ર કરતાં વધારે વાવાઝોડા સર્જાય છે. એનડીએમસી અનુસાર દર વર્ષે દુનિયામાં કુલ સર્જાતા વાવાઝોડાના દસ ટકા વાવાઝોડા ભારતના દરિયામાં સર્જાય છે. ગુજરાતના વાતાવરણમાં પહેલીવાર એવા પલટા જોવા મળી રહ્યા છે કે જ્યાં એક મહિનામાં ગરમી, વરસાદ અને વાવાઝોડું એક સાથે ત્રાટકતું હોય. મે મહિનામાં આવી પહેલા પલટાથી લોકોને સમજાઈ નથી રહ્યું કે વાતાવરણમાં શું ખીચડો બની રહ્યો છે. ગુજરાતમાં મે મહિનાની શરૂઆતથી જ મોટા પલટા આવી રહ્યા છે. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે તે જોતા લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીની સાથે વાવાઝોડું પણ આવી શકે છે.
હાલ ગુજરાતમાં સામાન્ય રીતે હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. તેના બાદ ચોવીસથી ત્રીસ મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે, જેમાં પચીસથી લઈને ત્રીસ મે સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તેના બાદ વાવાઝોડાની એન્ટ્રી થશે. જોકે હાલ આંદમાન નિકોબારમાં ચોમાસું બેસી ગયું છે. સારા સમાચાર એ છે કે આ વખતે ચોમાસું વહેલું છે. બંગાળની ખાડી અને અરબ સાગર ચોમાસાને આગળ ધપાવવા માટે હાલ ફેવરેબલ છે, એટલે ચોમાસું ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે, આ એક મોટો સવાલ છે. કેરળમાં હજી સત્તાવાર ચોમાસું બેઠું નથી, પરંતુ અનુમાન પ્રમાણે સત્યાવીસ મેના રોજ કેરળમાં વિધિવત રીતે ચોમાસું આવી શકે છે, જે બાદ મહારાષ્ટ્ર થઈને વલસાડ જિલ્લામાં ચોમાસું આવશે. ચોમાસું મહારાષ્ટ્રમાં ત્રણ દિવસ વહેલું આવશે, પરંતુ તે અડતાલીસ કલાક જેવું ત્યાં રોકાઈ શકે છે. જેથી ગુજરાતમાં વિધિવત ચોમાસું વહેલું આવશે, પરંતુ એકાદ દિવસ વહેલું આવવાની શક્યતા છે. ચૌદમી જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું આવી જશે તેવું પણ અનુમાન છે. ચૌદમી જૂને વલસાડ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ચોમાસું આવી જશે, પરંતુ તેને બનાસકાંઠા પહોંચતા છવ્વીસમી જૂન સુધીનો સમય લાગી શકે છે. જાણીતા હવામાન નિષ્ણાતોએ બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહેલા વાવાઝોડાની થોડી અસર ગુજરાત પર થાય, પરંતુ તેની સીધી અસર આપણને નહીં થાય. જોકે તાપમાન આવું જ ઉપર રહેશે તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. જો ત્યાં વાવાઝોડું સક્રિય થાય તો જ ગુજરાતવાસીઓએ સાવધાન થવું પડશે. તો બીજી તરફ સામાન્ય રીતે મે મહિનો એટલે ચક્રવાતનો મહિનો. આઈએમડીએ પણ કહ્યું છે કે બાવીસ મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણનો વિસ્તાર બનતો જોવા મળે છે. આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જોકે ચક્રવાત રચાય છે તો ચોમાસાની પ્રગતિ પર તેની અસરની હજુ સુધી આગાહી કરી શકાતી નથી, કારણ કે તે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટો પર તેની ભારે અસર થશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. આ સમયે સોથી એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં, જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતને કારણે વીજ કરંટની શક્યતા પણ છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતા છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગરના મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલાં ગુજરાત પર બે વાવાઝોડાનું સંકટ છે અને એની તારીખો પણ જાણી લઈએ. જીએફએસ મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે.
ગુજરાતમાં છેલ્લા થોડા દિવસમાં તો કાળઝાળ ગરમીની સાથે વરસાદી માહોલ પણ આપણે જોઈ લીધો છે. વિવિધ આગાહીકારો પ્રમાણે ગુજરાતમાં પંદરમી જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. ત્યારે તે પહેલા અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે. વાત કરીએ જો જીએફએસ મોડલ પ્રમાણે તો બંગાળની ખાડીમાં ચોવીસ પચીસ મેની આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં દસમી જૂનની આસપાસ અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું પંદરમી જૂનની આસપાસ બનતું હોય છે. જો કે તે પહેલા પંદર દિવસમાં બે વાવાઝોડા ત્રાટકવાની શક્યતાએ ફરીથી ચિંતામાં વધારો કર્યો છે. પચીસ મે સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળ પર થઈ શકવાનું હાલ અનુમાન લગાવવામાં આવ્યું છે. આ સાથે જો તે ફંટાય તો બાંગ્લાદેશ, મ્યાનમાર, ઓડિશા, આંધ્રપ્રદેશ પર પણ અસર કરી શકે છે. એક અનુમાન પ્રમાણે પચીસ મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોવા મળી શકે છે. દરિયામાં થતી હલચલને કારણે ગુજરાત તરફ પણ ભેજવાળા પવનો આવશે અને સાથે સાથે આંધી વંટોળ પણ આવી શકે છે. ભેજવાળા પવનોના કારણે રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં દસમી જૂનના રોજ સક્રિય થવાની શક્યતા છે. સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. આ પહેલા પણ આપણે અનેક અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોઈ છે. બિપોરજોયે ગુજરાતમાં મોટી તારાજી સર્જી હતી. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલા જ દસમી જૂનના રોજ અરબ સાગરમાં બની રહેલા આ વાવાઝોડાની સીધી અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ જોવા મળી શકે છે. આ સાથે જ જો આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાય તો પણ તેની અસર ગુજરાતમાં તો જોવા મળી શકે છે. ચોમાસાના વરસાદની ચાતક નજરે રાહ જોવાતી હોય છે. ચોમાસાના આગમનની તારીખ જાહેર થતાં ખેડૂતો ખેતરમાં કામગીરી અને વાવણીની તૈયારી કરવામાં લાગી જાય છે. જોકે ચોમાસાના નિયમિત વરસાદના આગમન પહેલા વાવાઝોડું સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવી નાખતું હોય છે. ત્યારે ચાલુ વર્ષે પણ ચોમાસાના આગમન પહેલા બંગાળની ખાડી અને અરબ સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતોનું અનુમાન છે. વાવાઝોડું આવશે તેમ છતાં પણ ચાલુ વર્ષનું ચોમાસું સારું રહેવાનું અનુમાન છે. જોકે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થાય તો તેની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળે છે. ત્યારે ચોમાસાના આગમન પહેલા બે વાવાઝોડા સક્રિય થશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે.
અંબાલાલ પટેલનું પૂર્વાનુમાન છે કે ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. છવ્વીસ મે સુધીમાં વાવાઝોડું વધુ મજબૂત બનશે અને તબાહી મચાવે તેવું બનવાની શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટ પર પ્રતિ કલાકે એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ પૂર્વ તટથી બંગાળના ભાગ સુધી અસર થશે. વાવાઝોડાની અસર ભારે રહેશે. આ સ્થિતિમાં આ સ્થિતિના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે વરસાદ થશે. બીજી તરફ અરબી સમુદ્રમાં મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે. આઠ જૂન આસપાસ દરિયામાં પવન બદલાતા હોય છે, જેમાં કરંટ જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીનો ભેજ મર્જ થશે, જેના કારણે ચોમાસા નિયમ ચોમાસામાં નિયમિત વરસાદ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં છવ્વીસથી ત્રીસ મેના આંધી વંટોળ સાથે વરસાદ થશે, ત્યારબાદ ચાર જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બને તેમ છતાં પણ ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાનું આગમન થઈ જશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું આંદમાન નિકોબાર પહોંચી ગયું છે. તે એકત્રીસમી મે સુધીમાં કેરળ પહોંચશે. ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું ઓગણીસ મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ કેરળમાં નવ દિવસ મોડું આઠ જૂને પહોંચ્યું હતું. ત્યારે હવે ગુજરાતમાં આ ચોમાસું ક્યારે પહોંચશે તેની તરફ સૌ કોઈની નજર હશે. આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જોકે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. જાહેર કરેલી તારીખમાં ચાર દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે, એટલે કે ચોમાસું અઠ્યાવીસમી મેથી ત્રીજી જૂન વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. આઈએમડી એટલે કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશમાં સોળથી એકવીસ જૂન અને રાજસ્થાનમાં પચીસ જૂનથી છ જુલાઈ સુધી ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. જ્યારે યુપીમાં તે અઢારથી પચીસ જૂન સુધી અને બિહાર અને ઝારખંડમાં અઢાર જૂન સુધીમાં ચોમાસું પહોંચી જશે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીના ડેટા અનુસાર કેરળમાં ચોમાસાના આગમનની તારીખો છેલ્લા એકસો પચાસ વર્ષોમાં તદ્દન અલગ રહી છે. ઓગણીસો અઢારમાં ચોમાસું અગિયાર મેના રોજ પ્રથમ કેરળ પહોંચ્યું હતું, જ્યારે ઓગણીસો બોતેરમાં તે અઢાર જૂનમાં અઢાર જૂનના રોજ સૌથી મોડા કેરળ પહોંચ્યું હતું. છેલ્લા ચાર વર્ષની વાત કરીએ તો બે હજાર વીસમાં ચોમાસું એક જૂન, બે હજાર એકવીસમાં ત્રણ જૂન, બે હજાર બાવીસમાં ઓગણત્રીસ મે અને બે હજાર ત્રેવીસમાં આઠ જૂને ચોમાસું કેરળ પહોંચ્યું હતું. અલનીનો અને લાનીના એમ બે આબોહવાની પેટર્ન છે. ગયા વર્ષે અલનીનો સક્રિય હતો, જ્યારે આ વખતે અલનીનોની સ્થિતિ આ સપ્તાહે પૂરી થઈ ગઈ છે અને ત્રણથી પાંચ સપ્તાહમાં લાનીનાની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે.
ગયા વર્ષે અલનીનો દરમિયાન સામાન્ય કરતાં ચોરાણું ટકા ઓછો વરસાદ પડ્યો હતો. બે હજાર વીસથી બે હજાર બાવીસ દરમિયાન લાનીનાના ટ્રિપલ ડીપ દરમિયાન એકસો નવ ટકા, નવ્વાણું ટકા અને એકસો છ ટકા વરસાદ થયો હતો, જ્યારે ગયા વર્ષે અલનીનો દરમિયાન સામાન્ય કરતાં ચોરાણું ટકા ઓછો વરસાદ પડ્યો હતો. ત્યારે ઘણા ખેડૂત મિત્રોના મનમાં એ સવાલ હશે કે આ અલનીનો છે શું? અલનીનો એટલે કે આમાં દરિયાનું તાપમાન ત્રણથી ચાર ડિગ્રી વધે છે. તેની અસર દસ વર્ષમાં બે વાર જોવા મળે છે. તેની અસરને કારણે વધુ વરસાદવાળા વિસ્તારોમાં ઓછો વરસાદ અને ઓછા વરસાદ ધરાવતા વિસ્તારોમાં વધુ વરસાદ પડે છે. ત્યારબાદ વાત કરીએ લાનીનાની, તો આમાં દરિયાનું પાણી ઝડપથી ઠંડુ થાય છે. તે વિશ્વભરના હવામાનને અસર કરે છે. આકાશ વાદળછાયું છે અને ભારે વરસાદ પડી રહ્યો છે. આ લાનીનોની સ્થિતિ છે. જ્યારે અલનીનોની સ્થિતિમાં તેનાથી તદ્દન ઉલટું જોવા મળે છે. વરસાદ ઓછો પડે છે અને દરિયાની સપાટીનું તાપમાન વધી જાય છે અને લાનીનોમાં દરિયાની સપાટીનું પાણી ઠંડુ પડે છે અને વરસાદ વધુ થાય છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર ગુજરાતમાં આ વખતનું ચોમાસું ઓગણીસથી ત્રીસ જૂન સુધી આવશે. ત્યારે બીજી તરફ સૌરાષ્ટ્ર અગનભઠ્ઠીમાં ફેરવાયું છે. જનજીવન ભારે પ્રભાવિત થયું છે. ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં આજે ભારે ગરમી પડી હતી. સૌરાષ્ટ્રમાં મોટા ભાગના શહેર અગનભઠ્ઠીમાં ફેરવાઈ ગયા હતા. અમરેલી, ભાવનગર, રાજકોટ, કેશોદ શહેરમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીને વટી ગયો હતો. સૌરાષ્ટ્રમાં આજે આકાશમાંથી અગન વર્ષા થઈ હતી. અમરેલી, ભાવનગર, રાજકોટ અને કેશોદમાં કાળઝાળ ગરમી પડી હતી. સૌરાષ્ટ્રના રાજકોટ શહેરમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે અમરેલીમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. પોરબંદર શહેરમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે વેરાવળમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. તો બીજી તરફ કેશોદ શહેરમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી રહ્યું, જ્યારે ભાવનગરમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી નોંધાયું હતું. વાત કરીએ દ્વારકા શહેરમાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે ઓખામાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ મહુવા શહેરમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે દીવમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. ત્યારે બીજી તરફ હવે અમદાવાદમાં ગરમીનો પારો જશે પિસ્તાલીસ ડિગ્રીને પાર. કયા કયા જિલ્લામાં રેડ અને યલો એલર્ટની આગાહી છે તે પણ જાણીએ. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં પાંચ દિવસ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાશે. ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાવાના કારણે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે.
ગુજરાતમાં વરસાદી માહોલ પછી હવે આગ ઓકતી ગરમી પડી રહી છે. ગુજરાતમાં હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. આ સાથે હવામાન વિભાગે આજે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં બે દિવસ વોર્મ નાઇટની પણ ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ આજના બજાર ભાવની, તો હાપા માર્કેટ યાર્ડમાં ખેત પેદાશની આવકથી ઉભરાયું છે. જીરુના ભાવ આજે પણ વધ્યા. જામનગર હાપા માર્કેટ યાર્ડમાં ખેત પેદાશની આવકમાં વધારો થયો હતો. યાર્ડમાં એક હજાર એકસો પંચાવન ખેડૂતો જણસી લઈને આવતા ઓગણચાલીસ હજાર ત્રાણું મણ ખેત પેદાશની આવક થઈ હતી. જીરુના ભાવમાં તેજીનો માહોલ યથાવત રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં વધારો નોંધાયો છે. દર વર્ષે જુદી જુદી ખેત પેદાશોથી ઉભરાતા જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં હાલ જીરું ઉપરાંત એરંડા, કપાસ, લસણ સહિતના પાકની સારી એવી આવક નોંધાઈ રહી છે. બીજી બાજુ જીરુના ભાવને લઈ અને હાલ જામનગરના યાર્ડમાં માત્ર જામનગર જ નહીં પરંતુ દેવભૂમિ દ્વારકા અને રાજકોટ સહિતના આજુબાજુના પંથકના લોકો પણ જીરું વેચવા માટે આવી રહ્યા છે, કારણ કે જીરુના ભાવમાં ખૂબ નીરસતા રહ્યા બાદ હવે તેમાં તેજી જોવા મળી રહી છે. જોકે છેલ્લા બે દિવસની સરખામણીએ આજે જીરુના ભાવ ઘટ્યા છે. જામનગર જિલ્લાના અન્ય યાર્ડની સરખામણીએ શહેરનું હાપા માર્કેટ યાર્ડ સારા ભાવ માટે જાણીતું છે અને તેમાં પણ હાલ જીરુના ભાવ વધી રહ્યા છે. આજે પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર નવસો પચાસ રૂપિયાના ભાવે જીરું વેચાયું હતું અને ચાર હજાર આઠસો એક્યાસી મણ જીરુની આવક નોંધાઈ હતી. બે હજાર ત્રણસો પંચાણુંથી ત્રણ હજાર ત્રણસો પાંચ રૂપિયાના ભાવે અજમો વેચાયો હતો અને આજે ચાર હજાર ત્રણસો છ્યાસી મણ અજમાની આવક નોંધાઈ હતી. સાતસો રૂપિયાથી એક હજાર ચારસો નેવું રૂપિયાના ભાવે કપાસ અને એક હજાર પચાસ રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયાના ભાવે લસણ વેચાયું હતું. સાથે સાથે રાઈના ભાવ એક હજાર પચાસથી તેરસો એંસી રૂપિયા જેવા બોલાયા હતા. બીજી બાજુ છેલ્લા કેટલાક દિવસથી એરંડાની પણ સારી એવી આવક નોંધાઈ રહી છે. આજે નવસોથી એક હજાર ચોર્યાસી રૂપિયાના ભાવે એરંડાના ખરીદ વેચાણ થયા હતા. બે હજાર છસો આડત્રીસ મણ એરંડા આજે ઠલવાયા હતા. નવા તલની પણ આવક થઈ રહી છે, જેના સત્તરસો રૂપિયાથી બે હજાર આઠસો પાંચ રૂપિયા જેવા ભાવ રહ્યા હતા. એક હજાર ત્રણસો ચાલીસ મણ તલની આવક નોંધાઈ હતી. રાયડાનો ભાવ આઠસો પચાસ રૂપિયાથી એક હજાર પચાસ રૂપિયા અને ઘઉંના ભાવ ત્રણસો પંચાવન રૂપિયાથી પાંચસો ત્રીસ રૂપિયા જેવા મળ્યા હતા. આમ આજે જામનગર યાર્ડમાં એક હજાર એકસો પંચાવન ખેડૂતો આવતા ઓગણચાલીસ હજાર ત્રાણું મણ એટલે કે પંદર હજાર પાંચસો એકતાલીસ ગુણી ખેત પેદાશોની આવક થઈ હતી.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર YouTube channel. એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.